નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidhya Safar YouTube ચેનલમાં હું Rasila mali આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જમીન વ્યવસ્થા વિશેના જે મહત્વપૂર્ણ ટોપિક છે એ લઈ અને તમારી સમક્ષ આવી ગયા છીએ. આપણે અંગ્રેજોના સમયની જે ત્રણ પ્રકારની જે જમીન વ્યવસ્થા છે તો એમાં સાલવારી યાદ રાખવામાં તથા એના જે મુખ્ય મુખ્ય કર્તા જે કોણ છે યાદ રાખવામાં દરેક વિદ્યાર્થી મિત્રોને તકલીફ પડે છે. તો એના માટે કરી અને આજે આપણે short trick સાથેનો આ લેક્ચર લઈને આવ્યા છીએ. નાનકડો લેક્ચર છે, બધાએ ફરજિયાત જોઈ લેવું. હવે એ સમયની જમીન વ્યવસ્થામાં આપણે ત્રણ પ્રકારના ભાગ પડતા હતા. કાયમી જમાબંધી એટલે કે જમીનદારી વ્યવસ્થા, મહાલવારી અને રૈયતવારી. તો કાયમી જમાબંધીમાં સૌપ્રથમ લાગુ ક્યારે થાય છે? તો સત્તરસો ને ત્રાણુંમાં કોણ કરે છે? કોર્નવોલિસ. ત્યારબાદ છે મહાલવારી, ક્યારે આવે છે? અઢારસો ને બાવીસમાં. કોણ કરે છે? હોલ્ટ મેકેન્જી. અને રૈયતવારી જે છે એ અઢારસો ને વીસમાં કોણ કરે છે? રીડ અને મુનરો. તો કાયમી જમાબંધીની અંદર સૌપ્રથમ છે ક, ક ઉપરથી આવશે કોર્નવોલિસ અને સૌથી પહેલી છે. ત્યારબાદ છે મહાલવારી, મહાલવારી ઉપરથી મ એટલે કે મેકેન્જી અને રૈયતવારી ઉપરથી ર એટલે કે રીડ અને મુનરો. તો આવી રીતે તમારે યાદ રાખવાનું છે. અને સત્તરસો ત્રાણું, ત્યારબાદ જે અઢાર અઢારસો ને બાવીસ, તો અઢારસો બાવીસ એટલે રૈયતવાડી, આ જે મહાલવારી જે છે તો એની અંદર અને રૈયતવાડી જે છે એની અંદર શું યાદ રાખવાનું છે? તો અઢારસો ને વીસ. ત્યારબાદ જે ક્ષેત્ર જો આપણને પૂછે તો કાયમી જમાબંધી જે છે એ બંગાળ, બિહાર અને ઓડિશા. અને મહાલવાડીનો જો આપણને પૂછે તો ઉત્તર પશ્ચિમ ભારતનો જે વિસ્તાર છે એટલે કે આપણા બાજુનો. અને ત્યારબાદ જે રૈયતવાડી છે એમાં બોમ્બે પ્રેસિડેન્સી એટલે ખાસ કરીને ગુજરાત, તો એની અંદર પણ આપણો જે ખાસ વિસ્તાર છે એનો સમાવેશ થાય છે. કાયમી જમાબંધી, મહાલવારી અને રૈયતવારી આની અંદરથી દરેક પરીક્ષાની અંદર પરીક્ષાની અંદર દરેક પરીક્ષાની અંદર કોઈક ને કોઈક પ્રશ્ન પૂછાતા જ હોય છે, તો આ ખાસ તૈયાર કરી લેજો. ત્યારબાદ જો આનો વિસ્તાર પૂછે તો કાયમી જમાબંધી એટલે કે જમીનદારી જે પ્રથા હતી તો આનો વિસ્તાર ઓગણીસ ટકા હતો. ત્યારબાદ જે મહાલવારી છે તો આનો વિસ્તાર ત્રીસ ટકા અને રૈયતવારી છે આનો વિસ્તાર કેટલો હતો? તો કે એકાવન ટકા, એટલે કે સૌથી વધુ આનો વિસ્તાર હતો. ત્યારબાદ એ સમયની જો કર વ્યવસ્થા આપણને પૂછે તો આની અંદર એક ભાગ્યા અગિયાર એટલે કે આની અંદરથી એક ભાગ્યા અગિયાર એટલે જે અગિયારમાં જે ભાગ હતો એ કોણ લેતા હતા? તો કે જે અગિયાર ભાગ પાડવા આવે એના અંદરથી દસ ભાગ તો કોના હતા? અંગ્રેજોના હતા. અને એક ભાગ કોનો કોણ લઈ જતા? તો કે જમીનદારો લઈ જતા, જે ઉઘરાવનાર હતા.
તો આનો મતલબ કે ખેડૂતો જોડે કંઈ બચતું નહીં, એ બધે બધો માલ કોણ લઈ જતા? અંગ્રેજો અને વચ્ચેના વચેટિયાઓ. ત્યારબાદ જે મહાલવારી જે વ્યવસ્થા આવી એની અંદર કેટલો કર હતો? તો કે છાસઠ ટકા. અને રૈયતવાડીની અંદર શું હતું? તો કે રૈયતનો મતલબ શું થાય? તો કે ખેડૂત. તો પચાસથી સાઠ ટકા જે કર છે એ કોણ લઈ જતા? અંગ્રેજો. અને બાકીનો જે અનાજ જે છે એ કોની જોડે રહેતો હતો? ખેડૂતો જોડે રહેતો. ત્યારબાદ કર ઉઘરાવનાર. તો હવે આ વ્યવસ્થાની અંદર કર કોણ ઉઘરાવતું? તો કે જે જમીનદારી પ્રથા છે તો એમાં સ્વાભાવિક છે કે મુખિયાઓ કોણ હશે? જમીનદાર. તો આ કર કોણ ઉઘરાવતું? તો જમીનદાર. ત્યારબાદ જે મહાલવાડી છે, તો મહાલ એટલે કે મહાલનો મતલબ થાય છે ગામ. તો જે ગામ છે એ ગામનો જે મુખી છે એ કર ઉઘરાવતો. અને રૈયત એટલે કે ખેડૂત, એટલે એ સમયે તો એ કર કોની જોડે રહેતો હતો? ખેડૂતો જોડે જ રહેતો. જે અંગ્રેજોના ભાગમાં છે અંગ્રેજો જોડે જ હતો, અને જે બાકીનો જે છે એ કોણ રાખતા? તો ખેડૂતો પોતે પોતાની જોડે રાખતા. ત્યારબાદ છે અન્ય મુદ્દા હવે દરેકની અંદર શું આવશે? સમાન આવશે. તો એ એ વખતની જે વ્યવસ્થા છે તો કે કર વ્યવસ્થામાં વધારો, ફરજિયાત કર વ્યવસ્થા કરવામાં આવી, કૃષિનું વ્યવસાયીકરણ થયું. હવે જે ફરજિયાત કર વ્યવસ્થા છે એ કોણ એ કોણ કોના જોડેથી લેતા? તો કે સાહુકારો જોડેથી લેતા. અને સાહુકારો કોને જોડેથી લેતા? તો કે ખેડૂતો જોડેથી. ખેડૂતો જે છે એ સમયની પરિસ્થિતિ શું થઈ? તો કે ખેડૂતો દેવામાં ડૂબાયા, રોકડિયા પાક તરફ પ્રયાણ થયું. કેવા પાક? તો કે ગળી, કપાસ, શણના જે પાક છે એ તરફ. ત્યારબાદ આ જો રોકડિયા પાક જ્યારે લેવાનું શરૂ કર્યું તો શું થયું? તો કે અનાજ ઉત્પાદન ઘટ્યું, અને અનાજ ઉત્પાદન ઘટ્યું એના કારણે શું થયું? તો કે ભૂખમરામાં વધારો થયો, જમીનોનું વેચાણ ચાલુ થયું અને ખેડૂતો ગુલાબ ગુલામ અથવા તો મજદૂરો બન્યા, પાયમાલ થઈ ગયા. અને જે ભારતની જે કૃષિ વ્યવસ્થા હતી, જે કૃષિ માળખું, એ શું થઈ ગયું? તો કે ખોરવાઈ ગયું. હસ્ત ઉદ્યોગો પડી ભાગ્યા. ખરા અર્થમાં જો કહેવા જઈએ તો ખેડૂતો એ જમીનના માલિક નહીં પરંતુ શું હતા? તો કે મજદૂર અથવા તો વેઠિયા તરીકે પ્રસિદ્ધ પામ્યા. તો જે આ ત્રણ પ્રકારની જે વ્યવસ્થા છે, હવે એક ખાસ અહીં જોઈ લેજો કે એ સમયનો આપણો જે ભારતનો નકશો હતો આ આ રીતનો. તો જે આ વિસ્તાર છે અહીં શું છે? તો કે કાયમી જમાબંધી છે, અહીંયા છે તો રૈયતવાડી છે, અને આ જે ઉપરનો ઉત્તર આ જે પશ્ચિમનો જે ભાગ જે છે તો અહીં શું છે? તો કે જમીનદારી વ્યવસ્થા છે. તો ખાસ કરી અને તમારે એ એ રૈયતવાળી જે વ્યવસ્થા છે એ થોડી ઉપરી આવશે, અહીંયા આવશે, આ પણ ધ્યાન રાખજો. એટલે કે આપણો જે ગુજરાતવાળો વિસ્તાર છે ત્યાં. તો એ સમયની જે વ્યવસ્થા હતી આની અંદરથી લગભગ દરેક પરીક્ષાની અંદર કોઈકને કોઈક પ્રશ્ન પૂછાતા જ હોય છે, તો આ ખાસ તૈયાર કરી લેજો. ખાસ પ્રશ્ન તો અહીંથી જ આવે છે કે કાયમી જમાબંધી જ્યારે હતી એ વખતે એના કરતાં કોણ છે અથવા તો શરૂ કરાવનાર કોણ છે? મહાલવાડી અને રૈયતવાડી. તો રૈયતવાડી ઉપરથી રીડ અને મુનરો, મહાલવાડી ઉપરથી હોલ્ટ મેકેન્જી, અને કાયમી જમાબંધી પૂછે તો કોણ આવશે? કોર્નવોલિસ. તો આના ઉપરથી જ તમારે આની ટ્રીક ઉપરથી જ તમારે નામ યાદ રાખવાના છે. દરેકે દરેકનો જે પ્રથમ અક્ષર છે એના ઉપરથી તમારે યાદ રાખવાનું છે. I hope કે દરેકને સમજાયું હશે. જો સમજાયું હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરી અને દરેકને આનો લાભ થાય. જય હિન્દ, જય ભારત.